મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જોગીદાસ ખુમાણ, સોરઠી બહારવટિયા. નાનાલાલે સોરઠી તવારીખના થરો ઉખેડતા જોગીદાસને અત્યંત માનભેર સંભાળ્યો છે અને પોતે જોગી બારવટીયો કહી બિરદાવેલ છે. પોતે સોરઠનું રોબરોય લખે તો જોગીદાસ વિશે જ લખે એમની ભાવના છે. ભાવનગર રાજને જોગીદાસે દુશ્મનના વટથી પણ શોભા ચડાવી. વજેસંગ જોગીદાસની શત્રુ જોડલી તો અપૂર્વ બની ગઈ છે. બંને જાણે કે પરસ્પર વીર ધર્મના પાલનમાં સ્પર્ધા ચલાવી હોય. જોગીદાસે ભાવનગર રાજ્ય સિવાયના ગામ ભાગ્યા એવું ક્યાંય સાંભળવામાં નથી. લૂંટ કરવામાં સીમાડો ભાવનગરનો જ છે ને એ વાતની પોતે ચોકસી રાખતો. સીમાડાનો એવો પાકો માહેતગાર હતો માટે જ અમરેલી ભાવનગર વચ્ચેના સીમાડાની તકરાર ફેસલા માટે એને સોંપાઈ હતી એમ કહેવાય છે. મિત્રો, આજે આપણે વાત કરવી છે જોગીદાસ ખુમાણના ઇતિહાસની, તેમની લોકવાર્તાની. તો આવો જાણીએ તેમના ઇતિહાસ વિશે, તેમની કથાઓ વિશે. મારા દાદા સામંત ખુમાણે ભાઈ બેટાઓના લીલા માથા વઢાવી વઢાવી કુંડલાની 84 ઘેરે કરી. રાવણ જેવા ખસિયાઓનું જડાબીટ કાઢી મિતિયાળા સરખા કિલ્લા હાથ કર્યા અને શું આજ ઠાકોર આ તો ભાઈ પોતાની બંદૂકડી બતાવી અમારા 84 પાદર આંચકી લેશે? ના ના, તો તો મને સામંત ખુમાણના નવે પોતરા બાપ આલા ખુમાણના અમે નવે બેટડા બારવાટા ખેડશું. આપા દાહાદા, તમારા 8 ભાઈઓની આશા તો હવે મેલી દો, ખબર દેનારે કહ્યું. કા? એને તો ઠાકોર વજેસંગ પાળેલા પશુડા બનાવી લીધા, એ તો પૂંછડિયું પટપટાવી. એટલે શું? સૌ પોતપોતાના છ છ ગામ દબાવીને બેસી ગયા. ત્યાં તો ઠાકોરનો સંદેશો આવ્યો કે મારી શરત નહીં માનો તો શેત્રુંજીને કાંઠે ફરીને તોપખાનું ફેરવીશ અને ખુમાણોને ફૂંકી દઈશ. શી શરત? એક ગામ ડુંગરી અને પાંચ પાંચ ગામમાં ભાવનગર દરબારના 3 ભાગ, ફક્ત ચોથો જ તમારી ખુમાણોની. એમ જો ગ્રાસ ખાવા હોય તો જ ખાવા દેશું, નીકર ભીસીને ભાગી નાખીશું.
વાહ ઠાકોર, કરામત સારી કરી. પછી કોણ કોણે કરાર કબૂલ કર્યો? પેલો ભાઈ ભોજ ખુમાણે અને એની વાંસે બાકીના સાતે જણાએ. પીઠાએ, વીરાએ, સુરાએ, લુણાએ, તમામે. તમામે? દાડા સામંત ખુમાણના પોતરાએ ખોરડું વેચી નાખ્યું બંદૂકડીથી બીના? મરવા દોયલું છે આપા, ભાવનગરને પોગાય એમ નથી. સૂરજ સામી ગુડ ઉડાવીએ છે ને? તમે પણ બેસી જાવ ઠાકોર, કે વારે છે કે આપા હાદાને પણ એક ડુંગરે ગામને બાકીના પાંચમા ચોથ નીકર નીકર તોપખાનાને મોઢે બાંધશે. ભાઈયુનું જોર તો હવે ભાંગી ગયું. હવે કોના બાવડા માથે ઝૂંઝશો આપા દાહા? મારા ત્રણે વીર ભાદરના બાવળા માથે, મારા ગેલા ભાણે ને જોગીદાસના બાવળા માથે. ભલે ભોજ કુવાડાનો હાથ બન્યો, ભલે ભાઈયું બેસી ગયા. ભગવાને દીકરા સિદ્ધ દીધા છે, શોભા સાટું નહીં, મરવા મારવા સાટું. અમે મરશું પણ ભાવનગરના 18 સેય ઉજ્જડ કરશું. ઠાકોર દૂધ ચોખાની તાસળીમાં રોજ ખુમાણોના ભાલા પાળશે? ઉઠો બાપ ગેલા, ઉઠો બાણ, ઉઠો આપા. ત્રણ દીકરાને ચોથો બુઢો બાપ ઘોડે ચડી ચાલી નીકળ્યા. આપા, શું કચ્છ બાપ? હાદા ખુમાણે કુંડલાની નદીમાં ઊભી રહી ગયેલ પુત્ર જોગીદાસને સાદ કર્યો. જોગીદાસે સહુ આપો કહીને બોલાવતા, કાંઈ નહીં બાપુ, એ તો કુંડલા ન કામીએ ત્યાં સુધી નાવલીનું પાણી અગરાજ કરતો આવું છું. નાવલીના અખંડ ધારા નીર, નીલો ઘટાદાર કિનારો, કાંઠે ચરતી ભેંસો અને કાંબી કડલા પહેરીને ત્રાંબા બેડે પાણી ભરતી કણબણો અને માથે મીટ માંડીને બાપ બેટા ચાલી નીકળ્યા. સંવંત 1875 ફળહળિયા ફરંગણા, ઘર સોરઠ જોગો ધણી ખોભળતલ ખુમાણ. ફિફાદ ગામને પાદરે ઘાટી ઝાડી છે અને ઝાડીની અંદર ત્રણ ચાર જૂની આંબલીઓની ઘેરી ઘટામાં દંતરશાહ પીરની દરગાહ આવેલી છે. સવાર સાંજ એ સ્થળે લોબાનના ધૂપની એવી ભભક છૂટે છે કે આપોઆપ ખુદાની યાદ જાગે, વિચારો ગેબમાં રમવા માંડે. એક દિવસ સાંજ નમે છે. બુઢ્ઢો મુંજાવર મુદારશાહ એક નળિયાની અંદર લેવા દેવતા ભરી તે ઉપર લોબન ભભરાવી રહ્યો છે. ગામમાંથી હિન્દુઓના ઠાકરની પણ આરતી સંભળાય છે. પીરો અને દેવતાઓ બહાર નીકળવાની વેળા છે.
એવામાં ઓચિતો એ ઝાડીમાં એક બંદૂકનો ભડાકો થયો, ધુમાડા નીકળ્યા અને કિયો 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 એવી કારમી કિકારીઓ પાડતો એક રૂપાલો મોરલો ઉડ્યો. ઉડતો ઉડતો, ઉડવાની તે તાકાત નહોતી, તેથી અડધો પરધો હવાની ઉપર જ તરતો મોરલો નીચે ઉતર્યો અને દરગાહ પર ધૂપ દેતા બુઢ્ઢા મુંજાવર મુદરશાહના પહોળા ખોળામાં પોતાના આખા કલેરનો ઢગલો કરીને મોરલો ઢળી પડ્યો. ધોળી દાઢી ને માથે શેથે પાડી આળેલા ધોળા લાંબા વાળાવાળો, સફેદ ઘાટા ભવાં અને સફેદ પાંપણોથી શોભતો, ગળે પીળા પારાની તસબી અને અંગે લીલી ફફનીવાળી સાઈ મૌલા ચમકી ઉઠે છે. મોરલાના મસ્ત શરીરમાંથી ધગધગતા લોહી વડે એની લીલી કફની લાલ ચોળ બનવા લાગે છે. પોતાના પ્યારા મોરલાના બદનને ગોદ સાથે ચાંપી લઈ તેની મખમલ સી મુલાયમ આસામની લાંબી ઢળી પડેલી ડોક પર હાથ ફેરવી પંપાળે છે અને છેલ્લા દમ ખેંચાતા એ દવપંખીએ બેબાકળના બની પૂછે કે અરે અરે બચ્ચા મોતિયા, તુજે ક્યા હુઆ? ઓ મેરા પ્યારા, कौन शैतान का बच्चे ने तुझे जख्मी किया? મોતિયા, મોતિયા, મોતિયા. ત્યાં તો જાડીમાં ખડખડાટ થયો. મેલી દે એ સાંઈ એવી ત્રાડ પડી ને હાથમાં સળગતી જામગરીવાળી લાંબી બંદૂક હિંડાવતો એક મદોમંત સંધી પોતાની ખૂની આંખો ખેંચીને શ્વાસભર્યો ધસી આવ્યો. આવીને એણે ફરીવાર હાકલ દીધી કે મેલી દે મોરલાને. અરે કમબખ્ત, तूने ये मोरला पर गोली चलाया? धनंतर शाह पीर का सवारी करने का ये दुल्लुल पर गोली चलाया? तूने इस जगह में शिकार किया हैवान? હવે મેલ મેલ હેવાનના દીકરા, ઝટ મોરલો મેલી દે, નીકર મારી ખાઈશ. અરે ઝાલિમ, એ પીર કા મોરલા. હવે પીરને મોરલો કેવો ઉલ્લુ! જાડીનો વગડાઉ મોરલો હતો ને આજ રોજા ખોલવા તે શાક કરવા સારું શિકાર કર્યો. એમ ક્યાં તારા દીકરાને માર્યો છે? મેલી દે. એટલું બોલીને સંધીએ જોરાવરીથી મોરલાને મુંજાવરના ખોળાથી બહાર ખેંચ્યો. મોરલાની છેલ્લી તગતગતી આંખો મુંજાવરના મોં સામે જોઈ રહી. પોચે પોચે હાથે એ ઝખમી પક્ષીને ઝાલી રાખવા ફકીરે ઘણી મહેનત કરી, પણ શિકારીએ મોરલાને ગરદન પકડીને ખેંચી લીધો. પ્રાણ વિનાનું દેહપિંજર લઈને શિકારી ચાલી નીકળ્યો.
ધનંતર શાહ પીર ધનંતર શાહ, ઓલિયા ધનંતર શાહ, એમ ત્રણ ભયંકર અવાજ દેતો દેતો બુઝુર્ગ મુંજાવર પીરની દરગાહ સામે ઘૂંટણીએ પડીને બેસી ગયો. ઝાડવાની ચાળની જેવી ઘટામાંથી આથમતા સૂરજની પંચરંગી તડકી એ દરગાહ અને ફકીરને માથે ઢોળાવે લાગી. લોબાનનો ધૂપ ગોટે ગોટ ધુમાડો ચડાવીને પીરના થાનકની ચોપાસ ઝાડવાને પાંદડે પાંદડે છવાઈ ગયો. દરગાહનો ઓટો મુંજાવરના અવાજથી થરથરી ઉઠ્યો. પીર જાણે પોતાની સફેદ સોડિય નીચે સળવળવા લાગ્યો હોય તેમ પવનમાં કફન ફરકી ઉઠ્યું અને આંસુડે નીતરતી આંખો મીંચીને મુંજાવરે ત્રાડ દીધી કે ઓ પીર, આજ રમજાન મહિનાની ખુદાઈ સાંજને ટાણે તારા દુદ્દુલ મોતિયાનું શાક કરીને ખાનાર નાપાક ઇન્સાન ઉપર મારી કળકળતી આંતરડીની કદુઆ પુકારું છું. ઓ બાપ, કે મોરલો એના પેટમાં જ હોય ત્યાં જ તો ખુમાણોના ભાલા એ માંસ ખાનારના પેટમાં પરોવાઈ જાય તો હું ફકીર નહીં, તું પીર નહીં ને આસમાનમાં અલ્લાહ નહીં. એવો શ્રાપ ઉચ્ચારીને મુંજાવરે ઓટાના પથ્થર ઉપર પોતાના બંને પંજા પછાડ્યા. પછાડવાની સાથે જ એને દસે દસ આંગળીઓના જીવતા નખ નીકળી પડ્યા. દસે આંગળીઓના ટેરવાથી લાલચોળ લોહીની ધારાઓ વહીને પીરની દરગાહ પર દડ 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 પડવા લાગી. 50 સંગી સિપાહીઓ ઝાડવાના ઝુંડમાંથી થંભી જઈને આ કદું સાંભળી રહ્યા ને કમકમાટી ભરેલો દેખાવ સંધ્યાના અંધારામાં અજવાળામાં નિહાળી રહ્યા. સંધ્યા જાણે ગમગીન બની ગઈ. અંધારા ઘેરાવા લાગ્યા તો પણ મુદરશાહ દરગાહની સામે સુનસાન બનીને ઘૂંટણભર બેઠો જ રહ્યો. થોડી વારે અંધારામાં જાણે ગેબની મશાલો પ્રગટ થઈ ઘોડા ઉપર ચડીને જાણે કોઈ દેવી સવારી ઝાડની ઘટામાં ચાલી ગઈ. માણસો વાતો કરતા કે કોઈ કોઈ વાર રાતે અંધારામાં આવા દીવા અહીં જોવામાં આવે છે ને ધનંતર શાહ પીરની જ સવારી નીકળે છે. હવે એવા ફકીરડા તો બચારા ક્યાં રખડે છે, એવાને તો રોવા ફૂટવાની ટેવ પડી, એવાની ખુદાઈ ક્યાં લાગતી હશે? દાંત કાઢતા કાઢતા સંગીઓ માહે માહે વાતો કરવા માંડ્યા. હા હા, એલા તમે તમારે ઝટ મોરલાને વનારી નાખો, ઝટ શાક રાંધીને રોજા છોડીએ. પેટમાં લા લાગી ગઈ ને હજી તો પંથ બહુ લાંબો પડ્યો છે. એવી વાતો કરતા કરતા આખા દિવસના ભૂખ્યા તરસ્યા બંદૂકદાર સાંધીઓએ પાપની રસોઈ પકાવી. સૌએ પેટ ભરી ભરીને રોજા ખોલ્યા. ફક્ત એ જ સંધિએ મોરલાનું માંસ ન ચાખ્યું. એ 50 ઘોડાનો પડાવ કોનો હતો? કોણ હતા આ સંગી સિપાહીઓ?
એ હતા ભાવનગરના રાજના પગારદાર સંગીઓ. એનો આગેવાન હતો ઇસ્માઇલ સંગી. ખુમાણ શાખાના કાઠીઓ પાસેથી કુંડલા પરગણાના 84 ગામ આંચકી લઈને ભાવનગરના ઠાકોરે ઇસ્માઇલ જમાદારને એના 500 બરકંદાજ ઘોડેસવાર સાથે કુંડલાની નાવલી નદીને કાંઠે થાણું બેસાડીને રાખ્યું હતું. ખુમાણો ભાવનગરના જોર સામે બહારવટે ઝૂઝતા હતા. કરડો કદાવર અને નિમકહલાલીના પાકા રંગે રંગાઈ ગયેલો ઇસ્માઇલ જમાદાર તે દિવસે કુંડલાથી નીકળી 50 ઘોડે ભાવનગર ગામે પોતાની ચડત પગાર વસૂલ લેવા જાય છે. રમઝાન મહિનો ચાલે છે. સૌ સંગીઓ રોઝા રહે છે. તે દિવસની રાત ફિફાદ ગામમાં ગાળવા તમામ ઉતરી પડે છે. તે વખતે ધનંતર શાહ પીરની જાડીમાં આ બનાવ બને છે અને ઇસ્માઇલ પોતે પણ પોતાના તકદીરનો ભૂલાવ્યો એ પીરની જાડીના મોરલાની માટી ખાવા બેસી જાય છે. સાઈના સાપની એ પરવા જ નથી. આખી રાત ફિફાદ ગામમાં રહી પરોઢિયે સરગી કરી જમાદાર ઇસ્માઇલ પોતાના 50 ઘોડે ચાલી નીકળ્યો. મુરાદશાહ મુંજાવરે ખુમાણેલોનો ભાલા ભોંકવાનો શ્રાપ દીધો, પણ એને તો જરાય ઓસાણ નથી કે આસપાસ 50-25 ગામમાં ક્યાંય બહારવટીયો ભરગવ પણ હોય. ખુમાણોને માથે ઠીકઠાકનો ઝાપકો કાર્યની ખુમારીઓનું મૂછે વળ દેતો સરદાર ઘોડે હાંક્યો જાય છે. એમાં બરાબર ઘેટી આદરના ઠાંસામાં દાખલ થતાં જ મહારાજે કોર કાઢી અને સામી બાજુએ જાણે બીજો એક નાનકડો સૂરજ ઊગતો હોય તેવું દેખાડતા કિરણો જેવા લાગતા 101 ભાલા જળેહાટ કરી ઉઠ્યા. એ જળેહાટ અને સજાવટ ઉપરથી પારખી જઈને સંગીઓને અવાજ દીધો, ઇસ્માઇલ જમાદાર, કાઠીઓ આવે છે. અરે હોય નહીં, હોય નહીં, શું લ્યો તારે એ આ કટક વર્તાણું? ફરક નહીં, આપણે ખભે 51 બંદૂકો પડી છે. ઈ બચારા આડથી આરા, હમણાં વીંધી લઈએ. જામગીરીનો ચેતાવો જટ. પલકમાં તે ચકમક અને લોઢાના ઘસારામાંથી 51 હાથમાં આગના તણખા ઝીણા રાતા વગડાઉ ફૂલની માફક રમવા લાગ્યા અને જામગીરીઓ ઝબૂકી ઉઠી. હા ફૂંકી દો એવો હુકમ થવાની સાથે 51 લાંબી બંદૂકોએ અલમસ્ત ભુજાઓ ઉપાડીને પહોળી ઢાલ જેવી છાતીઓ ઉપર ટેકો લઈ ગઈ.
તેની આંખો પોતપોતાના વઠિયાની સામે નિશાન લઈ રહી છે. સામેથી કાઠીઓના ઘોડા વેરણ છેરણ થઈ ગયા. કોઈ પોતપોતાની ગાડીઓના પટોળે ઉતરી ગયા, કોઈ ગાડીઓની ગરદન આડા માથા સંતાડ્યા, કોઈએ ઢાલો ઢાંકીને તલવારો ખેંચી લીધી. પણ સંગીઓ બંદૂકોના કાનમાં દારૂ મેલીને જ્યાં સળગતી જામગરી દાબે છે ત્યાં તો સુર્ર થઈને કાનનો દારૂ સળગી ગયો. 51માંથી એક પણ બંદૂકનો ભડાકો ન થયો. શું કારણ બન્યું? પાછલી રાતે મેઘરવો પડેલો હોવાથી દારૂ હવાઈ ગયેલો એટલે બંદૂક કાન પી ગઈ. કોઈએ એ વાતની શરત નહોતી, કેમ કે મોરલાનો ભક્ષ કરનારો કાળ આવો નક્કી થઈ ચૂકેલ હતો. 51એ બંદૂકો હાથમાં ઠઠી રહી અને સામેથી ચકોર કાઠીઓની ઘોડીઓ ચાંપી ચકર ચકર સૌના હાથમાં ભાલા ફરવા લાગ્યા. અગ્નિ ઝરતા કોઈ કુંડાળા સળગતા હોય એવા દેખાઈ રહ્યા છે ને મોખરે સાંગીઓ દાણો દાણો થઈ વેરાઈ જઈ ભાગવા માંડ્યા. કાઠીઓએ જોયું કે હમણાં સંગીઓ હાથમાંથી ચાલ્યા જશે, ઘોડાને આંબવા નહીં આપે. પલકવારમાં કાઠીઓના આગેવાનને કરામત સૂઝી ગઈ. એણે હાકલ કરી કે એલા જોજો હે જોજો, સંગીડા ઓલા બૂટના કૂવામાં પેસી જશે ને તો આપણને મારી પાડશે હોં, પછી આપણી કારી નહીં ફાવે. ભાગતા સંગીઓ સાંભળે તેવી રીતે યુક્તિભર્યું વેણ બોલ્યું. સાંભળતાની વારે જ સંગીઓના કાન ચમક્યા. સાચે સાચ જાણે બૂટના કૂવામાં દાખલ થઈ જવાથી આપણે બચાવ થઈ જશે એવી ભ્રમણામાં આંગળાભીત બનીએ 51 જણાએ એક સુકાઈ ગયેલા મોટા કૂવાની કોરી ખાડિયામાં ઘોડા કુદાવ્યા. ફરીવાર બંદૂકો તોડી જામગરી ચાંપી, પણ કાન પી ગયેલી બંદૂક તો ન વછૂટી. કાઠીઓએ ખાડાને કાંઠે ઊભા રહીને ભાલા, બરછી તેમ તલવારોના ઘા કરી સાંગીઓના કચ્છ ધારણ વાળી નાખ્યો. એક હાથે 50 લાશો વચ્ચેથી ઊભો થયો. એક સંગી અણીશુદ્ધ શરીરે એ ગોરખનામાંથી ઊભો થયો. અરે આ શું કૌતક? આખા કટકનું ખળું થઈ ગયું ને તું એક જીવતો? જીવતો છું એટલું જ નહીં જોગા ખુમાણ, પણ આ ડીલને માથે નજર તો કર. તારો એક ઘા એ ક્યાંય ફૂટ્યો ભાળ છે. બારવટીયો થંભીને જોયું. જોગીદાસ ખુમાણ આ 50ને માર્યા તેના તમે ઝાંઝા રંગ, પણ તારે ભાલે બેસનાર તો મુંદરશા મુંજવારની કદુઆ હતી. પીરનો મોરલો ખાનારના પેટમાં તારા ભાલા પરોવાના નક્કી થઈ ચૂક્યા હતા ને આઈ જો, મેં મોરલો નહોતો ખાધો, મને એક પણ જખમ નથી ફૂટ્યો.
ક્યાં છે મુર્દશાહ? આ ફિફાદની ઝાડીમાં ધનંતરશાહ પીરને થાનકે અભિમાન કર્યા વિના એના પંગોમાં પડી જા, જોજો બારવટે જશા લેવો હોય તો. જેને મુખડે પરનારી સિદ્ધ કોઈ જોગંદરની જ્યોત પથરાઈ ગઈ, એની આંખોમાંથી વેરની આગ સાથે ખાનદાનીનો રંગ ઝરે છે. જેની ભ્રુકુટીમાં જીવલેણ મક્કમપણનું રામધનુષ્ય ખેંચાયેલું દિશે છે, એવો સૂરજમુખો બારવટીયો જોગીદાસ પલભર વિચાર કરી રહ્યો છે. એણે ઘોડી મરડી, સૌ અસવારો એની પાછળ ચાલ્યા. ફિફાદની ઝાડીમાં પીરને ઓટે દસે આંગળમાંથી નખ કાઢીને સૌ અસવારો એની પાછળ ચાલ્યા. ફિફાદની ઝાડીમાં પીરને ઓટે દસે આંગળામાંથી નખ કાઢીને ગમગીન બેઠેલા બુઢ્ઢા મુંજાવર મુદરશાહના પગમાં જોગીદાસે પોતાના હાથ નાખી દીધા. એના પાળેલા કબૂતરો, ખિસકોલીઓ ને કાબરો એના શરીર પર રમતા હતા. એક ડાઘો કૂતરો એનો પગ ચાટતો હતો. પોતાના બંને હાથ બારવટિયાના મસ્તક પર મૂકીને મુદરશાહે દુઆ દીધી કે જોગીદાસ, બચ્ચા પીર ધનતરશાહ તારા રખવાળા કરશે. ઠાકોર વજેસંગજી અફસોસ કરી રહ્યા છે. ઓહોહો, ખુમાણોએ મારું ઢીમ ઢાળી દીધું. આનંદજી દીવાનને મારી પાડ્યા. આવો નાગર ફરી નહીં મળે. ફિકર નહીં બાપુ, આનંદજીની કાયા તો ભાવનગરની બાજરીને કણે કણે બંધાણી તીને, એને ટાણું આવે તો લેખે ચડી જ જાવું જે. શી રીતે વાત બની? બાપુ, આનંદજીભાઈ તો મહુવે એના બાપનું શ્રાદ્ધ સારવા બેઠા હતા. ઘેરે મહેમાનોનું જૂથ ક્યાંય માતું નહોતું. એવા વાવડ સંભળાયા કે બારવટિયા ભાણગાળામાં પડ્યા છે. શ્રાદ્ધ અધૂરું મેલીને ઉઠ્યા. ભાણગાળેથી બારવટિયાને ભગાડીને આનંદજીભાઈએ ઝપટમાં લીધા. ખેરાણીના ડુંગરાની અંદર હરખાવદરના ગાળામાં ભેટા ભેટા થઈ ગયા. એક આનંદજીભાઈને બીજો સૈયદ બાગ, એક નાગરને બીજો આરબ. બે જણા નિમકની રમત રમી જાણ્યા બાપુ. આનંદજીને ભઈને ઝાટકીને સૈયદ બાગાને જમઈએ કાઠીનું ખડું કરી નાખ્યું. અંતે જોગીદાસે ભત્રીજે ચાંપે ખુમાણ આનંદજીભાઈને બરછીને પરોવી લીધા. સૈયદ બાગાને ડીલે પણ પૂરા 32 ઘા પડ્યા. ખુમાણો તો એ બેને જ ઢાળીને ભાગી છૂટ્યા.
ઠીક, જેવી માં ખોડિયારની મરજી. રાજ તરફથી આણંદજી દીવાનના માથા સાટે એના કુટુંબને ત્રણ ગામ આજથી જાવચંદર દિવાકરો માંડી આપું છું. વિસળિયું વડલીને લુવારા. આખી કચેરીના એકાએક માણસોએ ઠાકોર વજેસંગના માથા ઉપરથી ઓળદોળ થઈ જવાના ઉમળકા આવ્યા. અને સૈયદ બાગાનું શું થયું? ઠાકોરે સવાલ કર્યો. સૈયદ બાગો તો અટાણે પડદે પડ્યા છે બાપુ. સૈયદ બાગાના જખમો જ્યારે અમે હીરના ટેભા લઈ સીવવા માંડ્યા ત્યારે એણે હીરના ટેભાની ના પાડી. એણે તો બાપુ હઠ જ લીધી કે મને ચામડાની વાઘરીના મજબૂત ટેભા લ્યો છે. આખું અંગ વેતરાઈ ગયું તો પણ એક ચૂંકારો કર્યા વગર આરબે વાઘરીના ટેભા લેવરાવે. મોઢા આગળ આણંદજી દીવાનની લાશ પડી હતી. રંગ છે અરબની જનેતાને, એનો ધાવેલો તો જરૂર પડે ઊભાને ઊભા કરાવતે પણ વેરાઈ જાય ને. કચેરીમાં આરબ અમીર ઉમરાને લશ્કરી અમલદારો બેઠા હતા. એના ગુલાબી મોઢા ઉપર બે ગાલે ચાર ચાર ચુમકીઓ ઉપાડી લાવી. નિમકલાલીના નિર્મળા રાતા લોહી સૌના શરીરની અંદરથી ઉછાળા મારતા હમણાં જાણે કે ચામડી ફાડીને બહાર ધસી આવશે એવી જોરાવર લાગણી પથરાઈ ગઈ હતી. તો ચોપંદરે જાહેર કર્યું, બાપુ, જીભાઈ રાઘવજી દિયાન પધારેલ છે. તુરત જ નાગર જોધો જીભાઈ રાઘવજી દેખાયો. કમર પર કસકસતી સોનેરી ભેટમાં જમૈયા દબેલા છે. ગળે ઢાલ, કાખમાં સિહોરીની તલવારને હાથમાં ભાલો લીધો છે. મહારાજને પ્રતાપે આ વખતે તો આખા ખુમાણ પંથકને માથે મગિયા ઝાડ પાથરીને હાલ્યો આવું છું. મિત્રો, હવે આગળની વાત આપણે બીજા વિડીયોમાં કરીશું. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો. આવી જ અવનવી લોકવાર્તાઓના વિડીયો જોવા માટે. બીજો ભાગ આપણે બીજા વિડીયોમાં જાણીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.